એક તો પાણી વાળી માં થાચી રહ્યા હોય ને એક તો આ આ છોકરા બીડી પીવું મારા બેટા, જુઓ તો ખરા. હા,
ઠંડી.
અલ્યા એમ તો જ્યાં.
એટલે આવો દાદુ.
ઓહો, શું કરો કો?
હા, બેઠા એ ઠંડીના.
અરે તમે તો ઠંડી ઠંડી ને આમ કરો છો. ઠંડી ઠંડી ચાની ઠંડી.
એટલે આ ઠંડી પૂડું આમ તો જો ઠંડી.
હવે હું આ પાણી વારીને આવ્યો, તમે જુઓ ગારા વાળા પગે ગારા વાળા ભર્યા નકરા. તારે પાણી વારતો તો તે લાઈટ જઈ એટલે ઘરે આવતો રહ્યો.
તમે તો યાર ના હોય. આમથી
તે તમારા છોકરા શું કામ કરવા મેલ્યા, શું કરે છે તમને ખબર કઈ?
અરે એ તો શિખર શું કઈ ઓલા પિક્ચર નેહર્યું ને ઓલું નવું ઓલું પુષ્પા ટુ ચિયો એ જોવા જ્યાં જવાનું કહેતો તો છોકરો મારો.
ચીવું? હા, ઓલા આમ આમ કઈક કરે, આમ આમ ગરુ કાપવાનું કે ને,
અરે ચૂકે ગણી સાલા.
હવે કઈક ગરુ કાપવાનું કે ને, તે હેડો ઓલે બોલાવે તમને, હેડો એ હેડો ખરા.
અરે હા કોણ? હેલો હેલો.
તમે પડો છોકરા બગાડો આમ કરી કરીને.
ઠંડી હે પેલું તમે તમે લઈને દે. હા
એ તો ઠીક હે, જાવું સારું ઠંડીનું, પણ છોકરા બગાડો એની વાત કરો. હમણાં તમે જુઓ તો ખરા, ખાલી તમારા છોકરાને તમે થોડી ખબર રાખતા હોય ને તો સારી વાત છે.
ચમ શું કર્યું મારા છોકરું?
તો પોડો હવે તો ઓલા આ શું કરતા હતા હમણાં તમે જુઓ, ઓલા પૂછીએ ડુહલું એક ઓલા ડુહલા પૂછીએ જઈને એમનો ઓલો જો ને, શું નામ?
આ ડોહલું રી
અરે છોકરો એનો
આ ગટ્યો.
ગઠિયો. એય
ઓ
એ ડોહલા
ઉઠું ડુહલી, આ ભૂલી ગયો ને મારા બેટનું મારનું હાલ તો મને કઈ જ કે હું બેઠો હું આય નહીં, તમે આવા તા સુધી હાકરીને અને આ હુઈ ગયા લાંબા થઈને,
આ તમે પાછા આવી ગયા.
ઠરી ગયું ઠરી.
એવું જ લાગે છે. શું કરવાનું?
તાર તો જોવું પડે ઈ. શું એ અંદાજી કોઈ
જુઓ તો ખરા ટાટ પડ્યા છે.
આ દાદુજી મને લઈને આયા.
દાદુજી લઈને
કો ઓલી મેં વાત કરી તમે હવે
આ તો એમ કહે છે કે તમારો છોકરો અને મારો છોકરો
હા હા
આ લઈને આયા છે.
આ લઈને
આ એ લઈને આયા એમના ખીચામાં એને કાઢીને.
મારા છોકરાને તમે પૈસા જ નહીં હાલે.
અરે અરે પણ મારો છોકરો મારી આગળ કે ઓલા કલાકાર જોવા જાવ, મેં વળી પાંચસો રૂપિયા લઈને મારા બેટો.
તમારે બહુ હટ હે પૈસા હાલો ને તમારે.
અલા પણ હવે શું કરીએ કહો?
એ આ એમના છોકરા જ પૈસા આલ્યા છે બીડીયું લેવાય અને બે ભેરા પીતા અને દારૂ પીતા હોય તો નક્કી નહીં કઈ હો.
પાંચસો નોટ આલી, પાંચસો નોટ આલી છે ને.
આ તેમાં તાર બે ભેરા તેમાં પીતા હશે.
મને શું કહી ગયો ખબર છે
લ્યો
હા
કે કલાકાર આવે હામા ગામ તે કે મારે જવું છે જોવા. એક મારો છોકરો ને એક તમારો છોકરો, એ પાછો ભેગો આવીને બેઠો. મને શું કીધું ખબર હે? મારા કાકા કે મને એક રૂપિયો મને હાલતા નહીં, મને કઈ લેવડાવતા નહીં, મને નહીં લુગડા લઈ દેતા કે નહીં શેટર લઈ દેતા. મેં વળી પાંચસો રૂપિયા લે. મેં કીધું બે વાપરજો,
અને આવી બીડી તો આપણે કદી ભારી નહીં ને. આમ તો જુઓ આ એક દસ રૂપિયાની આવે
આપણે તો કોઈ પીધી નહીં.
એ તમે
હે
તો
કઢિયા નહીં પીતા હોય
એક દસ રૂપિયા નહીં આવે, ઓરિજિનલ આવે એમ.
આ ઓરિજિનલ આવે, ઓરિજિનલ. ઓય
તારે.
આ લઈને આયા દાદુજી તો શું કરશે? કોઈ આવે છોકરો
તમારા છોકરાના વાના હા બધા.
આ બધો ચાકર હેકો ને ખાલી મને.
મોઢે સડાયો, મોઢે આમ કરી કરીને. એ હમણાં આ આવતો જશે હમણાં. હું એના આજ તો ઠપકો જબરો કાંઈ આલીને આવ્યો, મેં કહું આજ તમારા બાપા ઘરે માર ખવડાવો.
એમ.
હા, એટલે એ આવતો જશે હવે.
તો તો
કેમ કે બીક તો હે જ એને આમથી કે મને મારશે આજ ઘરે જઈશ એટલે.
હા.
પણ એ આયા વગર તો નહીં રે. જો આયો, જો આયો, જો આયો, જો આમ જાય, જો
એ એ આમાં
આ આ આ
જો જો,
આમાં આમાં આમાં
આ
પૂછો પૂછો, જો કે હુઈ જાઉં.
કાકા હું જાઉં વાગા
પેલા આમાં
લ્યો,
આ
આમાં આમાં ને કે ભાઈ એમને દઈ
વાગા
તું અહીંયા
ઉભો થયો તો આમાં
અહીંયા અહીંયા
વાગા
ના, આમ આગળ બોલાવ તેમાં પેલા.
અહીંયા અહીંયા આમ ખીચામ કાલ દે, ખીચામ કાલ દે.
હે એ આમાં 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 આઈ રોવે આ આ બે.
મારો મને તો આમ માનવા ના દે. બેહારો બેહારી પૂછો તમ તાર, ફૂલાઈ ફૂલાઈ પૂછો તમ તાર.
આ ચા ગયો તો
ભાઈ
હું કલાકાર જોવા જતો
કલાકાર જોવા જતો એમ. અને ઓલા હેમુભાઈ છોકરો ત્યાં ગયો?
રમતા જોયું.
હા,
એ તો એ તો હું તો અહીંયા એ કલાકાર જોવા કે મને તાર જાવ જાય, હું મને વાઘ આવે અને તું તારા આબુ ત્યાં તો કે હું તો કે જોવા રહું અને કે તું જા કે એકલો મેં કે ના તો જો
ચા કઈ પણ. હા હા, અને તું એને એકલો મેકીને આવતો રહ્યો. અરે આ એનો બાપ આ કણ આવ્યો હે, ગોતો આવ્યો.
એ ગોતવા આયા હવે.
આ લ્યો,
ચાકમ મૂકીને આવ્યો તું?
મેં કલાકાર જોવા એ તો એ તો એ ગીત ગાતો હતો.
ચાકમ કલાકાર તું? ઈ એનો હું કલાકાર હમણાં કાઢ નાખું રહ્યો ને.
ઉભા ઉભા, શાંતિ રાખ, શાંતિ રાખ, એ શાંતિ રાખ તું. પછી કેટલા વાગ્યા વાટી?
પૈસા પાંચસો પાંચસો એમ જ પડ્યા છે, એમ જ પડ્યા.
હા, પાંચસો પાંચસો એમ પડ્યા. હા, તું તારે નહીં ફેદું, હું ફેદું, હું ફેદું ફેદું. મને રહેવા હાથ લે તારો હાથ. હા, એક નોટ નીકળી. એ
જો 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 જો, હે ને, જો જો, ચેવું ચેવું કાઢે જો. હે, આ જેટલું ભર્યું હોય છે આવું તો.
આ કાઢો, બધું કાઢો.
જો જો જો, આમ જુઓ તમે, આમ જુઓ, લ્યો.
હા હા, હે આ નક્કી તમારા છોકરાના માના હોય.
એ એ આમ જુઓ તમે પેલા, આમ જુઓ. આ આ શું છે? આ પેલા એમ કહો છો,
તમારા છોકરાના, તમારા.
આ તમારા છોકરા,
આમ જુઓ આ.
તમે પાંચસો ની નોટ આલી તમે.
હે, આ શું એમ તો કહો પેલા. હે,
છોકરા આને શું કહેવાય બેટી?
એ પણ મારું નહીં,
લ્યો,
તો કનું હે?
એ તો ઓલા આમના છોકરાનું હતું.
લે
આમ છોકરો હતું.
હું એનું
મારો છોકરો તો આવું
મારા પેટો. આ લ્યો, હવે આ બીજા ઉપર નાખી દીધું. લ્યો, આનું શું કરવાનું?
તો તારા ખીજામાં થઈ જાય.
હજુ બીડિયું બીડિયું તો હજુ તો ગયા ને, બીડિયું તો આજતા હતા.
તો કાકા હું બીડું તો હું નહીં પીતો, ના હું નહીં પીતો.
બીજું નહીં પીતો તો ઉભો થા, જોવા દે મને.
પણ કાકા હા જો, એ કાકા આમ જો, આમ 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 જો, કશું નહીં
ના એમ નહીં તો હું
એ વાહલા ખીજામ ઘાલતા તો, વાહલા ખીજામ અહીંયા તે ઘાલતા તો ખીજામ.
નહીં પણ કશું નહીં, જો જો પણ કશું નહીં.
આ આમ પર આમ પર
જો જો જો, હે ને, હે ને, હું નતો કેતો.
આમ પર આમ પર આમ પર આ આમ આમ આમ
જે હું પકડું તમ તાર, હું પકડી રાખું હું.
ઉભો ઉભો તો જા.
એ તો હું પકડી રાખું તમ તાર.
કાઢો કાઢો
નહીં, મારી ફી મારી ફી મારી ફી.
હા હા, હેમતાજી તમે પકડો ને.
કાઢો.
હમ, હેમતાજી, હમ, પકડો હેમતાજી, પકડો પકડો હેમતાજી, પકડો. હા, પકડો તમ તાર, પકડો.
પણ કાકા કશું નહીં.
અરે એ તો મેં પકડી, એ તો મેં પકડી તમ તાર.
આગળ આગળ મેક દે.
જો જો, કાઢી ને.
આ જો તો, આ શું
આમ
જો જો,
હોય?
જાય.
આ શું હોય?
એમાં મારે નહીં પણ
હું કહું છું પણ એના ખીચામાં કાઢે તો કે મારી નહીં,
તો આ ખાલી હે
તારા કામના છોકરો હતી.
પણ એમના છોકરા હા તો ચાથી લાયા હોય
એ છોકરા આગળ તો કે પૈસા નતા તું કે કેવું કર્યું?
એટલે મેં શું કર્યું ખબર કાકા? મારા આગળ બીજા પૈસા પડે ને સો રૂપિયા, તે મેં એમ કરીને કહું લે તું દુકાને જા અને દુકાન બેઠો, તે પૈસા આલે ને તે મને આટલા પૈસા છે, મને આટલા આલે, આટલા બધા મારા વીસ રૂપિયા.
હા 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 પાંચસો માં વીજ વધ્યો.
તમ અવાજ બીડી છે છોકરા તારો અવાજ ચમ બીડી પી પીને બીડી છે શું?
હું તો મિલે પીતો જ નહીં મને નહીં હમણાં તું
તો તારો બોલ, મને અભરાતું નહીં. ના
એ નક્કી લાગે હે આમ.
હા હા ડબ થઈ ગયો હે.
પણ હું હું તારું બાર નહીં પીતો.
શું કરશો બોલો હવે? આ તમે હવે આનું શું કરવાનું બોલો? આ તમે
હું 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 જવો કાકા, હું જવો ને
હું તો હમણાં આવા જ જો જોવો તમારે.
હા ના કુવાન નહીં તારે.
હું હું જો હવે શું પણ આજ તો મિલો પણ ઠંડી આવે
તું એ આ પેલા મેં બધું બહાર એ બધું મેં કાઢ્યું ને મેં બહાર મેં એ મેં કાકા એને શું કહેવાય?
શું પણ પણ કશું નહીં.
એટલે ઓલું કાઢ્યું થેલી વાળું.
એ કેસ એમ કહેવાય
ના કીધું
હે
એ
કેસ
નહીં, કીધું નહીં.
પેલી તમાકુ આવે ઈ હે ઓલી આ ભરવાની આવતી, આ ભરે હે
ઓલે દાઢે બધા ભાઈ આમ ડચ્ચો કરી
આમ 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 આમ
આમ આમ આમ આમ આમ આમ કરીને નહીં ભરતા, આમ આમ
એટલે હારું આપણે તો આવડતું નહીં, આમ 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 થઈ
આમ કર.
આઈ રી ઈ હે
જાય.
આઈ આઈ
ઈ.
કાકા
અમે તો કોઈ દી એવું કાઢ્યું ને મારા બેટા માં તું શીખી ચમ ગયો?
શું કરો શું કરો જાય, શું કરો તમ તાર જાય
હે
દે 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 તમે મોઢે સડા
શીખી જા શીખી જા મારો
જતા જો જો
મોઢે સડાવા દે,
હા હારો
બોલો આગળ બોલો. હું લઉં લઉં.
દે જતા રે.
લે
હમ
મોઢે સડાવા દે.
જો જો આપણે મારવા લઈએ ને આમને
બરાબર છે, આ આવર્ત જ કરાય, મોઢે ના ચડાવે કોઈ દડો.
પણ જો આમાં એવું નહીં દાદુજી, જો આપણે વધારે મારવા જઈએ ને જો એક ને એક છોકરો અને કઈ હારવું પડવું ભરે તો એકાશ તો મારે ને,
હા એ વાત સાચી. ના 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 એ એ વાત સાચી, ખરી વાત ખરી વાત. જેમ કે જેમ કે હવે તમારે બીજું અંભારે કોણ હવે?
કે ખોટી વાત હે? મને અમારે કોઈ ડોશી તો હે નહીં, એક છોકરા પર હું જીવું.
એ વાત સાચી. ના ના વાત સાચી, ખરી વાત છે.
હવે જો પૈસા આલું ના આલું તોય મારા બેટો ધમકી હાલે. હવે આ જો આ ભારી ગયો માર ખાઈને ગયો હે,
હવે હવે હેમતાજીનો છોકરો
હવે હેમતાજી છોકરો શું કરશે? હવે એ તો હવે કે આવ્યો નહીં અહીંયા ને હું તો હવે એ
એ હમણાં ઘરે એટલે મને ખબર એનો ટાઈમ થયો હોય, હમણાં આવશે જુઓ ઘરે.
એમ એ આવતો જશે તો તો એની વાહ વાહ જશે, પણ આ તો એમ એને એમ હોય કે હું પેલો તું જા ને પછી કે તને ના મારે ને તો હું આવું, પછી એવું કરીને આવશે.
હા હા હમણાં આવશે. એટલે તમારે જોવું હોય ને, તમારે જોવું હોય ને હેડો માર વાહ હેડો, તમે માર ઘરે હેડો, માર ઘરે હેડો,
હા હા તે ઈ આ
આ તમે જાઓ, હું આવું હમણાં ઘડીક રહીને.
હેડો તમે હેડો. ઘડી ઘડી નતર વાહ હેડો ને.
એટલે હેડો ને ફોડો
હું ઘડીક રહીને આવું,
ના હેડો ના કઈ હું.
પણ હેડો ને તમ તાર હેડો.
હું ઘડીક રહીને આવું, હું ઘડીક રહીને આવું, તમે હેતા તો હું હળવે હળવે આવું.
હા તો તમે આવો તો પછી સારું હેલો.
જાઓ.
હમ
હમ હમ
હેમતાજી, તમારો છોકરો લગભગ ઘરે આવી ગયો હોય તો આવી ગયો, કઈ નક્કી નહીં એમ?
હા અરે મને ખબર આવી ગયો છે, એનો હુવન ટાઈમ થઈ ગયો ને એટલે જો હે ને હે ને
હા જુઓ તો ખરા, આઈને તો હુઈ ગયા પા તો વરી મારે નહીં ને એમ એટલે આઈને હુઈ ગયા હે.
તો તમને તમને મુની કહેતો કે એનો ટાઈમ થયો.
હા વાત સાચી, સાચી વાત છે. લ્યો
લે છોકરા, એ બટી
હુઈ ગયા પા તો આમ તો જો આ કેવા ચકર ઉજાગરા કરીને આયા છે આમ તો જો.
આમ ઉઠ ઉઠ ઉઠ
હું કાકા હું ના
હા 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 ના ના દેશો નહીં બેન, દેશો નહીં હાલ
ઉઠ ઉઠ
ના હું ના
હાલ દેશો નહીં, દેશો નહીં.
ઉઠ ઉઠ ઉઠ
હું હું તને હાથ ના દેવો.
એટલે આ તારી મારા બેટું મારનું જાય
તમે પુષ્પા જોવા જોવા ગયા હતા ને?
હવે પુષ્પરા ચૂકે કે નહીં ચાલે જોવા જતા હવે
જોઈને શું હતું?
કેવું હતું એમ?
કેવું અસલ પિક્ચર તું ડાઉનલોડ કરીને લઈને આવ્યો.
હે
એમ
હા,
આ પેલે
ના હોય.
ડાઉનલોડ કરી લાવ્યો.
ઓલી ઓલી વંડી વાટે ડાઉનલોડ કરતા હતા.
આ પિક્ચર જોતા અહીંયા
હા, હવે હવે પુષ્પરા
હોવે એ પેલું
અહીંયા પિક્ચર અહીંયા પિક્ચર અહીંયા ન્યા પિક્ચર જોતા.
ચૂકે તમારે જોવું? તમારે તમારે જોવું કાકા તમારે?
તમે ન્યા પિક્ચર જોતા હતા.
હવે
તમે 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 જોવું એમ કે
તમે પુષ્પરા પિક્ચર જોવું?
જોવું એમ કે બીડી બીડી.
બતાવી બતાવી
શું જોવું? શું પિક્ચર જોવું? પિક્ચર તો ફોનમાં આવે પિક્ચર મોય ફોન તો આવી છે મારે.
પણ દેખાય ખરી.
લો જોઈ લો, કઈ નહીં જો, કઈ નહીં.
હે, સાચું કે
આ જો લો લો, કઈ નહીં.
હમણાં ઓલા ગટુડાનો બાપ આવશે હમણાં હમણાં નહીં આ
આ આ આવે છે જો.
તો ભલે ના આવે તો મારે પિક્ચર કઈ હું તો અહીં ગયો, હું તો પુષ્પરાજ પિક્ચર જોવા ગયો હતો.
એ કઈ ન જાય, હાલ જ આવે જ છે એ વાહ વાહ અમારી હાર વાર જ આવવાના હે.
તમે ઓલા ઓલા નેરિયામાં શું પિક્ચર જોતા?
એટલે આયા આ આયા
એટલે પુષ્પરાજ પિક્ચર
આયા,
આ આયા જો
નહીં એ અમે જોતા,
આવો આવો.
ત્યાં જતા બેટી પીછે જોવા જતા તો મારા ઘરે શું કઈ જતા?
પિક્ચર જોવા ગયા તમે. હવે
અમે કે ઓલા કલાકાર આવે અહીંયા જાય. હા,
તો એટલે દો કલાકાર ના એને અમે પિક્ચર જોવા જતા રહ્યા, પછી જતા રહ્યા.
પિક્ચર જોવા જતા હતા એમ.
હવે
અને તાર ઉલે કણે આ હેમતાજી કહે આપણું શેલું મકાન રહ્યું એ દિવાલ પડી આડી અહીંયા કણે કંઈક.
વારો સડી જવાનો હા તમારો આજ બરાબર નો.
હા,
આ દાદુજી કહેતા હતા ને કે ઓલો ઘર પડી ગયું શેલી પર વાળે અહીંયા તું અને મારો છોકરો બે કંઈક કરતા હતા ને.
એટલે બા અમે તો અહીંયા કઈ ના અમે બે જ નહીં,
એ અંદાજે એમના એમના ખીચા તપાસ કરો, એમના ખીચા.
એમને ચમ બેઠા હશે, એમને ચમ બેઠા હશે પૂછો તો, ચમ બેઠા અહીંયા
કેમ બેઠા?
પણ હવે હાલ જ ખબર ખીચા તપાસ કરે ખબર પડી જાય.
અમે અહીંયા થાય જ તો બે અમે હજી ઓલું ઘરની ઓલું જોવાનું મકાન
ક્યાં કેમ બેઠા હતા? હા,
તમારા ને કરતા તમારા નકરા
પડી જાય ઓલું.
આ તો તમારા ને હતા હતા
તમારા નકરા ને કરતા શું થાતું
એટલે બુડો તમારે નતા નહીં કરતા,
ને તો શું ને હતું
પૂછો.
અમે તો બે જ નહીં ખાલી, અમને નહીં ખબર શું નહીં.
બતા તમે
ખીચા અંબારો ખીચા અંબારો એના ખીચા અંબારો તમ તાર અંબારો અંબારો બસ
તો કાકા કઈ નહીં, કઈ નહીં કઈ નહીં કઈ નહીં
ઉ ઉ ઉભા ઉભા
હરખો ઉપર નક ભાષા આવશે હમણે
ઉભા
કઈ નહીં
હરખો ઉપર
ઉભા ઉભા ઉભા.
કઈ નહીં કાકા, પણ કાકા કઈ નહીં.
ફેદવા દે ફેદવા દે ખીચા ફેદવા દે.
લો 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 લો,
આ હા હા, આમ તો જુઓ, આમ તો
જો જુઓ જુઓ
જોઈ લો.
જુઓ,
આ જો કેટલીક રાખતા છે યાર એમ કહું.
હે, તમે
આમ તો જુઓ.
કઈ નહીં
મારા શું નામ લેતા નીકળ્યું ને?
આ આ બે આ જો બે જણા જુઓ તો ખરા તમે
આ આ બીડી આ
નહીં,
જો
બીડી ભાગી જો તો ખીજામ પડી.
પણ નહીં, પણ બીજું કઈ કાકા.
જુઓ તો ખરા
બધા હરખો બધા.
લો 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 લો, કઈ નહીં, લો કઈ નહીં, નહીં
પૈસા નતા ચાહી લાયો
હે, તમે એમ કહેતા હતા કે મારા છોકરા
કઈ નહીં.
આ શું બધું
આગળ પૈસા નહીં.
આ તે મારું હોય, પેલા ગટુરાનું હોય,
તો કાનું હોય? હે,
એમ નહીં
ગટુનું હોય.
તો હા, બે હજાર નાખો નાખું.
પૈ એમ નહીં પૈસા નતા ચાહી લાયો તા.
હે, મેં પૈસા આપ્યા નતા.
હા ચાહી લાયો
મેં તો ઓલા ગટુને પૈસા લે પાંચસો નો ચાલે.
કેટલા લેતા? પાંચસો નો.
હમ
આ જુઓ તો,
તો આ ગટુએ જ આ ગટુએ જ બધું કરેલું હોય જે આ શીખવાડતો જ ઈ રહ્યો છે.
આ આમના સડાવા હે, આમના
મેં ગટુ
વાત સાચી,
આ પાંચસો ની નોટ આલીને આ
મેં નહીં
એ ગટુએ જ
આ બગાડ્યા
કાકા, હું તો ના પાડું તો ગટુ કે તાર કાકાને જોગમ છે.
શીખવાડ્યું છે આ.
જો આ તમારો છોકરો ચેવો છે
લ્યો છે ને ઈને
હું તો ના
ગાંડો,
બગાડ્યો
પાડતો તો
એ પણ શું
આ ગટુડાને.
આજ બગાડે હે.
પણ છોકરાના પૈસા વાપરવા મેં દીધા છે એમને કે મને થોડી ખબર કે આવા ધંધા કરતા હશે.
કાકા, હારું
હા પણ હવે
અલા દાદુજી વાત સાચી છે ખોટી છે?
મારા મને લઈ ગયો, હું ના મારતો તો.
તમે એક કામ કરો, હવે પછી છે ને તમે છોકરાને પૈસા વાપરો હાલશો એટલે બધા.
હવે તો હા હારું જોઈ વિચારીને હાલવા પડશે.
હવે પછી જો જોઈ વિચારીને નહીં હાલો ને પૈસા બે
હા,
તો છોકરાને આપણે ગોતવા જવા પડશે.
તમે, તો તમે હે ને તમે બે બાપ દીકરો રહ્યા ને તમે છોકરા ખોઈ બેસો હાલ ફેર.
પણ
હા એ વાત હે.
આ નક્કી રાખજો.
દાદુ કાકા, મેં તો ના પાડી તો હરું પાડો લઈ ગયો.
અને આપણે હે ને નહીં ડોસ્યું ને એક ના એક રાત ને.
દાદુ મન તો ના હરું પાડો લઈ ગયો.
તમારો
કોણ લઈ ગયું તું?
આ ગટુડો
છોકરો, તમારો છોકરો
ગટુડો લઈ ગયો તો કે.
મને કે તાર કાકાને સોગન તે તું ના આવે
આ સોગનું ખલા ખલે આંધો હતો ફાલું ફાલું.
તો મને ના જાવ, પણ મારા કાકા એક ને એક મરી જાય તો મારે કોણ વાળે ચીરા મોડી?
મારા બેટા એમ
તો તને બીડી પીવા કાને કીધું હતી?
પણ મેં નથી પીધી.
નહીં હે અમતાજી.
અને એને બીડી પીવાથી શું થાય?
બીડી બીડી પીવા કાને કીધું તું?
બીડી પીવાથી શું થાય ખબર છે?
હા હા
બીડી પીવાથી માન હતી.
હા
પછી ઓલું મસાલો ખાય ને તો ઓલું શું કે
હા કે કે હું વાપરું.
ઓલું બીડી પીવાથી માન વધે અને ભૂતળા ખાવાથી ભાઈબંધી વધે, અને આ બધું કરવા જાય ને
હમ હમ
હમ
તો બાપાનું શું કઈ ના વધે.
હા
એ વાત સાચી.
જોઈ લે જોઈ લે,
આમ જો, આમ જો, આમ જો,
બાપા હું નતો
એ આ જો આ છોકરા આમ
બાપાનું કઈ વધે નહીં.
તો ઓલો ગટુડો લઈ જતો હારું મારો મન
ને આમ જો.
એ ગટુડા ગટુડા ને હમણાં રહ્યો ને તું.
મને તો બે જોડું જોડી ગયો ગટુડો.
હવે તમે
આ આ વાત હતી કે
એ મૂર્ત આ તારા વાના એવા તું એની વાહે ફરે તારે એ રખડું એ રખડું થઈ ગયો, એની વાહે તારે ના ફરાય હવે.
હું તો ઘરે, હું તો તને ફોન કરીને કહે કે પિક્ચર જોવા કે હવે જાઉં છું હું.
પણ હવે તારે એની વાહે જાવું નહીં, ન કે આલ્ફીના ફેરે ને બૈડો રાતો સુર થઈ જશે.
આ અંદર રાતો નહીં, લાલ બમ કરી નાખી એવું હોય
લે ભાઈ
હવે હવે તો જાઉં જ નહીં કશું હોય.
જો જો તો.
હોય
મારે હવે હે ને કરી જ નહીં હવે આજે આખી રાત હુવ જ નહીં હવે.
હવે ના જાઉં.
તમને હવે તમને કહું બરાબર, હવે તમે હેડીવા તો રહ્યા નહીં, એટલે તમે એને છોકરો બગાડશો નહીં ને પૈસા માપે માપે આલો.
ના બરાબર
એ જે આમ જુએ એટલા નહીં હાલવાના. આપણે એ પાંચસો માગે ને તો આપણે પચાસ હાલવાના, પચાસ માગે ને તો એને દસની નોટ જ હાલવાની.
હમ
એટલે આવી રીતે આપણે આવી રીતે કરશું ને, ઓછા હાલશું ને તો છોકરો કોઈ બગડશે નહીં.
બરાબર. તો જ છે, તો જ સીધો હેઠ છે
અને ઓલા વધારે પૈસા પાડશે ને તો તરત આમ આમ દારૂ કઈ કરશે.
તો ધોળ જ કરશે.
એટલે તમે હવે પૈસા ઓછા હાલવાનું રાખો. અને હેમતાજી તમે તમે ફોટો હાવ છોકરાને હાવ હાલતા જ નહીં પૈસા, તો આમ હાવ આટલું બધું પૈસા શું થોડા ઘણા તો વાપરેવા
હમ
એ આ
અલ્યા
તો લાયક નહીં,
એ આ છો મા કાકો, એ આ છો હાલતો નહીં કઈ
નારાયણ, આ તમે જુઓ
પણ દસ રૂપિયા તો હાલવા એમ. તમ તાર બીડી પીવે
એવા
કઈ હાલતા નહીં. આ છો એ આ છો આ તો
ને હાલ ફેર, હાલ ફેર બીડી પીવે ને.
પણ એવા તો દસ રૂપિયા આલું નહીં હાલતો, નહીં હાલતો, વાપરવા નહીં હાલતો.
ચકન હાલ્યા જા હાલ્યા. મહિને તો હાલ્યા નહીં તમે, મહિને તો હાલ્યા નહીં.
એ તો ઓલા બહાર બીજી ફીરી પીવા
જો
કે
મહિને એમ કે દસ રૂપિયા નહીં હાર્યા, પછી મારા છોકરા આગળ આવે આવ્યો માગે એટલે મારો છોકરો ના પાડે કરે આલે કે ના આલે એ મને
હમ હાલે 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 વાત.
આલે નહીં માગ્યો એ કે ને કે તમારા છોકરાને ખબર છે બાપાને.
કહો.
મેં તો ઓલા પડીકા ખાવાનું કીધું.
હા પણ તમારા છોકરાને પૈસા નતા એટલે મારા છોકરા આગળ પૈસા માગ્યા હોય
આ તો છોકરાને ખબર બિલાડી પીવાની ક્યાં હતું?
મેં તો ઓલા પડીકા કીધું તું ખાવાના, ભૂખ લાગી હતી કે બીડી પીવી હતી આપણે હરું પારી.
હે આ તો જો તો હે તમારા છોકરાના વાળા હે બધા.
તે નથી પીધી.
મેં નથી પીધી, એને પીધી હતી.
તમારા છોકરા.
બે પીધા હતા. હવે તમે હું કહું સાંભળો મારી વાત.
હા, બોલો.
તમે બે કહું હો, બે ને.
હા બોલો.
હા, બે જો તમારા બે છોકરા હવે બગડ બગડવા ના દેવાના હોય તો મારી વાત સાંભળી લો.
હા હા હા
તમારે હવે હે ને એમને જેટલા જોતા હોય ને એટલા પૈસા આલવાના નહીં.
નહીં.
અને જો તમે આલ્યા પૈસા એટલા તો
નહીં, બરાબર
હમ
તમારે એ વાતની મજા થશે નહીં.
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 અને જો તમે આલશો જેટલા જોતા કે આટલા જોવે તો આપણે પચાસ જોવે ને તો દસ જ આલવાના, તો એ પ્રમાણે હેડશો તમે તો તમારે મજા મજા ને મજા.
હા હા હા, તાર એ માટે હવે મજાને ખમ્મા કરી નાખી.
બરાબર?
હેડો તાર, આવી જાઓ આવી જાઓ તાર,
હા હા હા, હેડો મિત્રોને કહી દો જે ક્યાં હોય, બરાબર?
બરોબર.
આવી જાઓ આવી જાઓ. જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે હતો અને અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, અને તમે પણ પૈસા ના આપશો, આ રીતે વ્યસન ખોટા ના કરાવશો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ખમણ મજા.